નમસ્કાર બાળ મિત્રો, અમારી આ ચેનલ નવી છે તો સૌ બાળ મિત્રોને નમ્ર વિનંતી કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઓલ ઉપર પ્રેસ કરી લેવા વિનંતી, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને જરૂરથી મળતી રહેશે. અને આજે આપણે 1થી 21 સુધીના અંક વિડીયોમાં શીખીશું મિત્રો. તો મિત્રો, 1થી 21 સુધીના અંક આપણે અહીંયા ભણીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે મિત્રો, દશકના અંક આવે છે. તો મિત્રો, એક દશક અને એક એકમ એટલે 11 થાય. એક દશક અને બે એકમ એટલે 12 થાય. એક દશક અને ત્રણ એકમ મિત્રો એટલે કેટલા થાય? 13 થાય. એક દશક અને ચાર એકમ એટલે મિત્રો 14 થાય. એકર ચાર ચોગર 14 કહેવાય એને. એક દશક અને પાંચ એકમ એટલે મિત્રો 15 થાય. એક દશક અને કેટલા એકમ મિત્રો? 6 એકમ એટલે કેટલા થાય? 16 થાય. એક દશક અને સાત એકમ મિત્રો કેટલા થાય? એકર સાતર 17 થાય. એક દશક અને આઠ એકમ એટલે મિત્રો એકર આઠર 18 થાય. એક દશક અને નવ એકમ એટલે મિત્રો કેટલા થાય? 19 થાય. એકર નવર 19 થાય. હવે મિત્રો, બે દશક એટલે કેટલા થાય મિત્રો? બે દશક એટલે 10 ને 10, બે દશક એટલે 20 થાય મિત્રો. હવે મિત્રો, 21થી જે 30 સુધીની સંખ્યા છે એમાં આપણે પ્રથમ 21ની જે સંખ્યા છે એમાં બે દશક એટલે 20 થાય અને મિત્રો એમાં એક એકમ ઉમેરાય એટલે કેટલા થાય? 21 થાય મિત્રો. તો મિત્રો, આટલા સુધીનું આપણું વિડીયો હતું, તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.